નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી. હું યુવરાજસિંહ જાડેજા. એવું કહેવાય છે કે બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા. એવા મારા આદરણીય પરમિત્ર આદિવાસી શેર એવા ચૈતરભાઈ વસાવા આવતીકાલ એટલે કે 7 તારીખ, અને 7 તારીખ એ લોકશાહીનો પાવન પર્વનો એક અમૂલ્ય દિવસ એવો એટલે કે મતદાનનો દિવસ. અને આ મતદાનના દિવસે આપણે આપણા જનપ્રતિનિધિ માટે એ મતદાન કરવાનું હોય છે. ત્યારે ભરૂચની તમામ જનતાને હું વિનંતી કરું છું કે આવતીકાલે આપણે એવા જનપ્રતિનિધિને ચૂંટીને મોકલીએ જેને હંમેશા આદિવાસીનો અવાજ બન્યા છે, સામાન્ય જનતાનો અવાજ બન્યા છે અને મારા શિક્ષણ જગતના ઉમેદવારો જે વિદ્યાર્થીઓ છે એનો અવાજ બન્યા છે. તો આવા જે ઉમેદવાર છે, સક્ષમ છે, મજબૂત છે, એવા વ્યક્તિને આપણે ચૂંટીને મોકલીએ. અને ખાસ કરીને ક્ષત્રિય સમાજને પણ આ માધ્યમથી વિનંતી અને અપીલ છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો અને વજ્રાઘાત રૂપી જે શબ્દોનો પ્રહાર કરવામાં આવ્યો, તો એનો પણ બદલો હવે આપણે બદલાવથી લાવવાનો છે. અને આવતીકાલે આપણે બધા જ ભેગા થઈ અને જે ભરૂચ લોકસભાની જે સીટ છે તેમાં આ બદલાવ લાવવા માટે 1 નંબરનું જે બટન છે એ 1 નંબરનું બટન દબાવીએ. તમે 1 નંબરનું બટન એ ભરૂચ લોકસભામાં દબાવશો અને એનો કરંટ એ સીધો જ રાજકોટ લોકસભાની સીટ ઉપર જઈને લાગશે. એટલે 100% મતદાન કરીએ, બસ એટલી જ વિનંતી. જય હિન્દ, જય ભારત.